માં ડીપ છે ના તું, ફૂલવાડીમાં ડીપ છે, હાલો ને ડીપ જોવા જાય રસપૂતિયા. ગામેરિયું હલક્યું ના તું, ગામેરિયું હલક્યું, હલકીને ગામ જોવા નીકળ્યું રસપૂતિયા. બારસે બંદૂક છે ના તું, બારસે બંદૂક છે, રાફલ બંદૂકે ડીપ માર્યો રસપૂતિયા. સિંદૂરવાળો થઈને ગયો તો, સિંદૂરવાળો થઈને ગયો તો, લોયાળો થઈને ઘેરે આવ્યો રસપૂતિયા. તારી માતા તન વારતી ન તું, તારી માતા તન વારતી, ઘરના ગામતરા નતા કરવા રસપૂતિયા. નાનેરી નાર છે ન તું, નાનેરી નાર છે, એના ડાપા કેમ જાશે રસપૂતિયા. હે ઘરડામાં બાપ છે ના તું, ઘરડામાં બાપ છે, એના ગટપણ કોણ પાળશે રસપૂતિયા. પરદેસણ બેન છે ના તું, પરદેસણ બેન છે, એનો મામેરિયો કોણ થાશે રસપૂતિયા.